જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. અને આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો ને, કચ્છમાં એમ કહેવાય કે ગાંધીધામ નિવાસી મારા પરમ મિત્ર એવા બીજલભાઈ રબારીના ઘરે હું અત્યારે આવ્યો છું મારા વાલા. ત્યારે હું જેવો ઘરે પહોંચ્યો તો ફળિયાની માલિપા જોયું, આ તમે જોઈ શકો છો ઘરે આપણા સેજુબા જે છે એવું સરસ મજાનું આ ભરતકામ કરી રહ્યા હતા મારા વાલા. તમે જુઓ તો ખરા, આ હા હા. અને સૌથી પહેલાં એમણે જે કાનમાં પહેર્યું છે ને એ તમે જુઓ, વાહ ભાઈ વાહ. આ એમનો પારંપરિક પોશાક, એમના પારંપરિક ઘરેણાઓ છે દોસ્તો, તમે જોઈ રહ્યા છો. સેજુબાઈએ એમ કહેવાય કે હાથની માલિપા ત્રાજવાઓ ત્રોફાવેલા છે અને ઘણા બધા જુદા જુદા રંગના દોરાઓ એમ કહેવાય કે પરોવી પરોવી અને આવી સરસ મજાની ભાતો એમ કહેવાય કે કાપડની માલિપા ઉતારે છે ભાઈ. એવા સરસ મજાના એમ કહેવાય કે આ બધા ભરત ભરી અને પોતે એમ કહેવાય કે આ બધા જે કાપડ જે છે તૈયાર કરે છે, મતલબ કાપડની ઉપર આ દોરાથી જે સજાવટ કરવી ભાઈ, તમે જુઓ તો ખરા, આપણે ચિત્ર દોરવું હોય તોય આપણને તકલીફ પડે. પણ બા જે છે, મેં એમને પૂછ્યું કે કેટલું ભણ્યા, તો બા મને કે અમારી વખતે ક્યાં નિહાળ્યું જતી દીકરા. પણ તમે જુઓ તો ખરા, આ એમનો કળા કસબ હે હોય અને દોરાથી એ જે કાપડ ઉપર રંગબેરંગી ભાત ચિત્રો ઉકેરે ભાઈ ભાઈ ભાઈ. અને બીજી વસ્તુ દોસ્તો, એમણે જે કપડાં પહેરેલા છે એ બધા કપડાં તમે જુઓ, એ બધા કપડાં પણ એમણે જાતે જ બનાવેલા છે. અને બાની ઉંમર કદાચ આપણે જોવા જઈએ તો 65થી 70 વર્ષની આળેગાળે આપણને ઉંમર દેખાય. હા, પણ બાને મેં પૂછ્યું કે આ બધું તમે ક્યારથી શીખ્યા, તો મને કે આ બધું શીખવાનું ન હોય, આ તો બધું આત્મસાત કરવાની વસ્તુ છે. અને બીજી વસ્તુ કે આ વસ્તુ શીખે આવડી તો જાય, પરંતુ એના માટે ધીરજ જોઈએ. અને વાત પણ સાચી છે મારા વાલા, જેની પાસે ધીરજ હોય ને એ જંગ જીતી શકે, એ દુનિયા જીતી શકે. આ ભાત ચિત્રો તમે જુઓ તો ખરા, એવા કાપડની માલિપા ઉતાર્યા છે ભાઈ, એવા ભરત ભર્યા છે રંગબેરંગી. તમે જોશો તો તમને ખ્યાલ આવશે. આ હા હા. અને આ દ્રશ્ય જોઈ અને મને સૌથી પહેલાં એ વિચાર આવ્યો કે ખરેખર આટલા સરસ મજાના આ બધા દ્રશ્યો જે છે એ પોતે કાપડ ઉપર જો એક દોરા અને સોયની મદદથી ઉકેરી શકતા હોય રંગબેરંગી દોરાથી, તો એમના મનની માલિપા જે સુંદર સુંદર કલ્પનાઓ આવતી હશે એ કેવી હશે આ ચિત્ર આ બધા ભરત ભરતી વખતે. તો મેં એમને પૂછ્યું કે આ બધું તમારા મગજમાં ક્યાંથી આવે? તો મને કે દીકરા, એક તો ધીરજ હોય, બીજું આપણી હૂજબૂજ હોય, હોય દોરો હાથમાં લઈ લઈએ એટલે આગળનું પરમાત્મા આપણને શીખવે. તમે જુઓ તો ખરા, એવા આભલા ટાંકા છે ભાઈ. અને બધું આ તમે થેલી જુઓ, થેલીની માલિપા રંગબેરંગી કેટલાય પ્રકારના બધા દોરાઓ છે, જેમાં એમને જે જે જરૂર પડે એ બધી એવો પોતે લઈ લેતા હોય છે. અને મેં એમણે પૂછ્યું તો કે આની માલિપા એકાગ્રતા, ધીરજ અને સમય જોઈએ, એ બધી વસ્તુ હોય પછી આ બધી વસ્તુ આપણને આવડે. પરંતુ દોસ્તો, આ બધી વસ્તુ જે છે ભરતકામ એ તો કચ્છની ધરતીની આગવી ઓળખ છે.
કચ્છની માલિપા તમને ઠેર ઠેર આ બધી વસ્તુઓ જોવા મળી જશે. અને વિશેષપણે આપણે સમગ્ર ગુજરાતમાં જો જોવા જઈએ તો ગામડાઓની માલિપા હાલની તારીખમાં પણ માવડીઓ જે છે એ ગોદડા બનાવતા હોય, ગોદડીઓ બનાવતા હોય, જુદા જુદા એમ કહેવાય કે કાપડમાંથી જુદી જુદી વસ્તુઓ બનાવતા હોય અને ભરતકામ કરતા હોય, તો એ બધી વસ્તુઓ પણ આપણને જોવા મળી જશે. પરંતુ આ બધું જે કામકાજ છે એ કચ્છની માલિપા જે આ બહેનો ભરતકામ કરે છે એનો એક આ ઉત્તમ નમૂનો છે દોસ્તો, તમે જોઈ રહ્યા છો હાલની તારીખમાં પણ આ. અને બીજી વસ્તુ એમણે કીધું કે આ જે કપડાઓ જે છે એ હું નાની હતી ત્યારથી બધી હું શીખું છું ને ત્યારથી હું કામ કરું છું, એટલે આ બધી વસ્તુ સહેજે મને બાળપણથી મળી છે એવું એમણે કીધું. અને બાની પાસે તો હું બેઠો ઘડીક, મને ખરેખર આનંદ આવ્યો. વીડિયો મેં બનાવ્યો, મને એમ થયું ચલો આ વીડિયો બનાવવું, આપણા દર્શક મિત્રો જેટલા જે છે એમને પણ કંઈક વિશેષપણે જાણવા મળશે, વિશેષપણે જોવા મળશે. તો દોસ્તો, આપણા સેજુબા સરસ મજાનું આ બધું બનાવે છે, એમની તમે નોંધ લેજો. ફરીને મળીશું કે નવા વીડિયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.